આ ભરડવાથી રડોસણ જતો રોડ છે, જે તાલુકા પંચાયતમાં આવે છે, જેની સાઈડમાં આવી ઊંડી લગભગ બબે મીટર જેવી ખાઈઓ પડી ગયેલ છે. હજુ તંત્ર સુધી કોઈ તંત્ર આવ્યું નથી. એક્સિડન્ટ થવાની પૂરી શક્યતા છે. પશુ કે માણસ પણ પડી શકે છે અંધારામાં. આવી રોડ એકદમ તૂટી ગયો છે, સાઈડે આખો બધો ધોવાઈ ગયો છે પાણી પડવાથી. હજુ સુધી તંત્ર કોઈ પણ દેખરેખ રાખવા આવ્યું નથી. આ બાબતની <coughs> ગંભીરતા લઈ તંત્ર આ રોડની કામગીરી સત્વરે ચાલુ કરે એવી વિનંતી છે. આ રોડ ભરડવાથી રડોસણ છે, જે છેક કોરટીથી છેક રડોસણ સુધી આવી રીતનો બંને સાઈડ ધોવાઈ ગયો છે. આ રોડની કામગીરી સત્વરે ચાલુ કરવામાં આવે એવી મારી માંગણી છે, નહીંતર મોટો એક અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના છે. જય હિન્દ.